છોટાઉદેપુરમાં આવેલા સંખેડા તાલુકાના કરાલી ગામ પાસે 18/4/2025ના રોજ કાળજું કંપાવી નાખે તેવી ઘટના બની. બાઇક અને ઇકો ચાલક વચ્ચે અકસ્માત થયો, જેમાં બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત થયું. સંખેડા તાલુકાના કરાલી ગામે જે તારીખ 18/4/2025ના રોજ અકસ્માત થયો, તેમાં બાઇક ચાલક પત્રકાર દીપક બારિયાનું સારવાર દરમિયાન મોત થયું છે. જેમાં સંખેડા પોલીસ સ્ટેશનમાં એક્સિડન્ટ ગુનો નોંધી ફરિયાદ લીધી, જેમાં પીઆઈ જેડી પંડ્યા દ્વારા જણાવ્યું કે કરાલી ગામ પાસે જે અકસ્માત થયો તેમાં મરણ જનાર પરિવાર દ્વારા ફરિયાદ કરવામાં આવી. આ એક્સિડન્ટ નથી, જાણી જોઈને ગાડી અથાડવામાં આવી છે. જે બાબતમાં મરણ પામનાર અને તેમના પરિવારોને યોગ્ય ન્યાય મળે તેવી પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે.
ગઈ તારીખ 18/4/2025ના રોજ કરાલી બ્રિજ પાસે એક અકસ્માતનો બનાવ બનેલ. ઇકો ચાલક અને બાઇક ચાલક વચ્ચે જે બનાવ બનેલો છે એક્સિડન્ટનો, એની 18 તારીખે અમે ફરિયાદ દીધેલી છે સંખેડા પોલીસ સ્ટેશન દ્વારા. એ મરણ જનારના પરિવારજનો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી છે કે આ એક્સિડન્ટ જાણી જોઈને કરવામાં આવેલ છે, જે બાબતમાં મરણ જનારને તથા તેમના પરિવારને યોગ્ય ન્યાય મળે તે રીતે પોલીસની તટસ્થ તપાસ હાલ ચાલુ છે.
આરોપીને પકડવામાં આવ્યો કે નથી આવ્યો?
ના, આરોપીની તપાસ ચાલુ છે.
ધવલ બારિયા, Divyang News, Sankheda, Chhotaudepur.